હરિયાણાના હિસારની પૂર્વ વર્લ્ડ ચેમ્પિયન બોક્સર સ્વીટી બુરા અને તેના પતિ દીપક હુડ્ડાનો વિવાદ વધી રહ્યો છે દીપક હુડ્ડા ભારતીય કબડ્ડી ટીમના પૂર્વ કેપ્ટન છે બંને એકબીજાના વિરુદ્ધ ફરિયાદ દાખલ કર્યા બાદ તણાવ ઊભો થયો છે અને બંને એકબીજા પર આરોપ લગાવી રહ્યા છે ત્યારે સ્થિતિ એવી પણ ઊભી થઈ હતી કે સ્વીટીએ પોલીસ સ્ટેશનમાં જ દીપક સાથે મારપીટ કરી હતી જુઓ આ વિડિયો જેમાં માથાકૂટ ચાલી રહી છે સ્વીટીનું એવું પણ કહેવું છે કે વીડિયોનો સ્ટાર્ટિંગ અને એન્ડિંગ પાર્ટ ગાયબ છે असमग्र घटना बाद स्वीटी इंस्टाग्राम पर लाइव આવી હતી અને દીપક પર આરોપ લગાવ્યા હતા તેના પતિને છોકરાઓમાં ઇન્ટરેસ્ટ છે મેં યે બોલ રહી હોગા કે વો બબ ચીજે વો કર રહે હે તો મેં ઉનસે કુછ નહીં માંગતી મેને ઉસ આદમી કે ઇતલી ચીજે બરદાસત કી મે આજ મે ઇતના ગંદા નહીં બોલના ચાહતી થી વો લડકો મે ઇન્ટરેસ્ટેડ મેને ઉસકે સારે વિડિયોઝ વગેરા દેખે મેરે પાવ તલે સે જો મેરે સાથ દે હુએ મેરે પાવ તલે સે જમીન નિકલ ગઈ થી जो मैंने उसको लड़कों के साथ देखा मेरा इतना और मेरे पास मैं कुछ भी चीज मैं सारी कोर्ट में प्रूव करूंगी मैं नहीं चाहती थी कि मैं इतने गंदे में जाऊं इतनी चीजें बोलूं लेकिन वो इंसान बाज नहीं आ रहा है वो इंसान बाज नहीं आ रहा है मैं सारी चीजें मेरे पास वीडियोज है सारी चीजें हैं वो वीडियोज भी मैं पेश करूंगी और मैं सारा एविडेंस दूंगी कि कैसे वो मेरे को किस चीज क्या क्या चीजें करने के लिए मैं मजबूर करता था मैं नहीं चाहती थी मैं सिंपल तरीके से डाइवोर्स लेना चाहती थी लेकिन उस इंसान ने मेरे को इतना मजबूर कर दिया इतना गंदी गंदी चीज़ें जो मैं अपने माँ बाप को बोलने से मैं माँ बाप को बोलने से भी डरती थी वो चीज़ें मुझे आज सोशल मीडिया पर बोलनी पड़ रही है